રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં? મજામાં જશો. તો મિત્રો, આપણે 10ના ટકોરે વાડીએ પહોંચી ગયા છે. હમણાં ઘણો સમયથી આપણો વિડીયો પણ નથી આવ્યો અને આપણે વાડીએ પણ નથી આવ્યા. આપણે વાડીએ આવીએ તો વિડીયો બનાવીએ, કેમ કે તમને ખબર છે ને મને ખબર છે, વરસાદ હવે બબાટી બોલાવે છે, એટલે વાડીએ હવે કઈ રીતના આવવું? એક તો નદીઓ આવતી હોય, એમાં પછી વળી તણાઈ ગઈ. તો મિત્રો, હમણાં બધું આપણે વધી ગયું છે. ઘરે ને ઘરથી બહાર જ નથી નીકળ્યા. વરસાદ બબાટી બોલાવી, બા ડૂસા બોલાવી નાખ્યા, ભૂકા બોલાવી નાખ્યા લગભગ જગ્યાએ આપણે આ બાજુ બધા છે. તો મિત્રો, એટલે આપણે હે ને ઘરની બહાર નીકળતા નતા, સાનું મુના શું હતા. અને પાછો ઓલા કડાકા થાય ને, એટલે કડાકો થાય ને આમ, એટલે આપણે થાવ પૂરું, હાવ પૂરું સમજી લ્યો ને, નીકળીએ જ નહીં ને બહાર. ધ્રુજારી ઉપડી જાય આમ, ધ્રુજારી કંઈક થવા માંડે. હાવ ડરના જરૂરી છે, થોડા થોડા ડરના જરૂરી છે. તો મિત્રો, હવે આપણે કંઈક શેરી કરીએ. બાકી આપણે સનેડાના વિડીયો ધોમ હાલે એટલે સનેડાના આપણે મૂકીએ છીએ. સનેડો તો હવે ક્યારે ચાલુ થાય તો કંઈ ખબર નથી. વરસાદે કાલની તો રજા લીધી, પણ હવે હજી આનું નક્કી થોડું કે આજે જો ફરફુર્યું ચાલુ છે આમ, તો દવા છાંટવા દેશે તો કંઈક છાંટશું આપણે. આમ જોઈ લઈએ પહેલાં શેરી કરીને શું કેમાં પ્રોબ્લેમ કઈ છે તો દવા છાંટશું. બાકી છાંટવા તો લગભગ દે છે ને. આમ એસી વાતાવરણ થઈ ગયું, એસી એસી એસી. હું એસી તો પૂગે નહીં, એસી તો એવું ડબલું લાગે, એ ના પૂગે. અહીંયા કુદરત આગળ કોઈ ના પૂગે ભાઈ. બાકી અમારે કાલનું વરાપ છે ને, તો નેતા લોકો માંડ્યા છે, નેદવા માંડ્યા છે. ગારામાં ગારામાં રેસાઈ ગયા ને, બડબુડિયા બોલી ગયા ને બડબુડિયા, તો આમ નેદવા માંડે. શું ભાઈ, ખેડૂત છે ભાઈ, જીવ ના ચાલે, નેદવું પડે ને. ખડના આવું બોદરેશન વધી ગયા, આ ઓલો શું કે બીડ થઈ ગયા, ખડમાં ભેરાઈ ગયા. વરસાદ પણ બહુ જોરદાર રહ્યો એમ. એટલે મિત્રો, ઘરે આપણે નકર હોય ને વિડીયો જો આપણે બીજા બધા ચાલતા હોય ને, તો આપણે ઘરના વિડીયો ને એવા કંઈક કંઈક બનાવીએ, ગામમાં રખડતા હોય કંઈક થોડું ઘણું વિડીયો આપણે મૂકતા રહીએ. પણ એ કોઈ બહુ આમ નથી મજા આવતી, હાવ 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 ડાઉનમાં હાલે. સનેલાને થોડુંક વધારે હાલે, સનેલાને એવું બધું ખાસ નથી, પણ થોડુંક હાલે એમ. એટલે પછી આપણે શું કે મૂડ જ ના આવે. હું પછી ખોટે ખોટું આમ બકબક કરવું, આ કેટલું બકબક કરી નાખ્યું એટલી વારમાં તને જોવું જોઈએ. એટલે પાછું આપણું બકબક વધી જાય, પછી કોઈને ના મજા આવતી હોય એમ. તો હાલો મિત્રો, આપણે પહેલાં તો અહીંયા કપામાં સહિત કપા જોઈ લ્યો આપણો. એક ઘેરો છે બરાબર, ત્રણ ઘેરા છે ને આપણે, ત્રણ ઘેરા છે ને એમાંથી આપણે એક ઘેરો નિરીક્ષણ કરી લઈએ. તો જો આપણો આ કપાસ છે, આ કપાને આપણે આ ઘેરાને આમ કંઈ વાંધો એવો બધો છે નહીં. બાકી ઓલો ઘેરો છે, ઓલો ઘેરો છે, એમાં જ્યાં જ્યાં જોબ ને એવું કંઈક પડે છે ને ત્યાં આમ સુવડાવી દીધો છે એમ. આ કપામાં આપણે એવું કંઈ ખાસ નથી, આમ હેઠા પાસે થોડુંક છે, બાકી ક્યાંય જો હું આવો નવો છે ઊભો હે. છે મિત્રો, આમાં નોર્મલ દવા છાંટવાનું છે, બાકી કંઈ એવું છે નહીં. નોર્મલ નોર્મલ છાંટવી જોઈએ.
જરૂરી તો છે, એક રાઉન્ડ મારી દીધો ને નોર્મલ નોર્મલ, એટલે નરવાઈ સારી પકડી જાય, બાકી કંઈ નથી એવું બધું. ના, આપણે મગફળી લઈ, મગફળીમાં આપણે વરસાદ પહેલાં બહુ હતો, ઈર હતી બહુ ઈર, એટલે ઈર હતી કે આપણે દવા છાંટવી હતી ને વરસાદ પછી ચાલુ થઈ ગયો, પાછો બંધ જ નથી થયો, કાલનો થયો હજી. બહુ ઈર હતી હો, ભૂકા બોલાવી નાખ્યા. એટલે ફૂલડા આવી ગયા એમાં તો વારે હવે તો આવે ને ફૂલડા આજના કીધે. જો આ 32 નંબર છે, આ આપણે વરસાદ પહેલાંની હતી એવડી ને એવડી રહી બિચારી. હવે કંઈક નવો કોણ ને આવ્યું છે, નકર બાકી જોઈ લ્યો તમે, જો ખાઈ જ ગયા હતા. હવે એવડો ઈનો એટેક આવ્યો હતો. એ કે આવા 32 નંબરમાં 33 નંબરમાં શું કહેતા હોય ને આવે ને આમાં બધું આવે મિત્રો. અટાણે બધું આ ઈ તો છે ને જૈનમાં ભેગી આવવા માંડી. ઈ કોઈ વસ્તુ એવી નહીં હોય કે નહીં આવે, મોટા ઝાડવામાં આવે છે તો બિચારા નાના ઝાડવા શું કરે? તો જો હાવ ખાઈ ગઈ હતી ને હવે આમ કોર આવે છે પાછો. હવે કંઈક આમ થોડીક વરાપ થાય ને તડકો નીકળે ને કંઈક થાય ને એટલે આમ રોનક પકડી જાય. બાકી ફૂલ મિત્રો જો આ આટલા આટલા આવી રીતના ઉઘડવા માંડ્યા છે, જો સારું છે છોડવા પ્રમાણે હજી. હવે ઈ છે કે નહીં એ તો જોઈએ આપણે અટાણે હાલમાં છે કે નથી એ થોડીક જોઈ લઈ, ચકાસણી આમાં માર લે, આમાં બે નજર માર લે એટલે ખબર પડી જાય. એ હોય ને તો દેખાઈ જાય. ઓલી તો આમ ભયંકર હતી એટલે બાકી નહીં હતી. જો કબૂતરાને મજા મેં વીખી નાખી, જો ઉડી ગયા બિચારા. હા, ખોટું કર્યું. હાલો આપણે શેરી કરીને કાંઈ કાંઈ ભાગી જાય, નકર આમ કરીએ ને એટલે આમ કરી લઈને તો આમાં એકાદી બે ત્રણ ઈરું તો સોઈટી જ હોય. તો એ જેવું આમાં તો કાંઈ છે નહીં, કાંઈ છે નહીં, ઈરું નથી. તો મગફળી છે આપણે બધી મસ્તની, વાંધો નથી. એ અટાણે વહી ગઈ છે. એ પહેલાં વહી ગઈ હોત ને તો આપણે અટાણે મગફળી આનાથી મોટી હોત, પણ હા ખોખલી કરી નાખી હતી મિત્રો. દવા છાંટવાની જરૂર જ હતી. તતાક વરસાદે ભાઈ દીધીને ધોઈ નાખી લાગે મને એમ છે, ધોઈ જ નાખે ને વરસાદ પડો ખામી છે કંઈ બાકી રહી. અમુક જગ્યાએ જો બિચારાઓને આમ આવી રીતના આમ સુવડાવી દીધું, જો આમ થળિયા દેખાઈ ગયા. આ હવે હું બિચારો થઈ શકે, આ થઈ શકે ના થઈ શકે, ખાલી જોઈ લ્યો કિના ઉપર જોઈ તો એ જીવે છે એમ, મારા માટે જીવે છે કે આના માટે રહું, જોઈ હાવ કરી નાખ્યું. એટલે નુકસાની તો ભાઈ વરસાદ એવો બધો પડ્યો એટલે નુકસાની તો ખેડૂતને પડી જ છે. આપણે તો હજી કાંઈ ના કહેવાય, પણ અમુક અમુકને થાવ બધું ધોઈ જ નાખ્યું છે બિચારાઓને. પણ હવે ખેડૂતનું દુઃખ ખેડૂત જાણે, બાકી કોઈ ન જાણે મિત્રો અટાણે. એમાં કદાચ ક્યાંક આમ કંઈક હાલતું હોય, મેચ બેચ હાલતું હોય ને એક રેડો આવી જાય ને તો એ બધાને ન્યૂઝ બની જાય અસલની એક. અને ખેડૂતનું ધોવાઈ જાય તો એને કંઈ કોઈને કંઈ ફેર પડે નહીં. અને ઓલું તો ભાઈ ન્યૂઝ બની જાય, ઓહો મેચ ના રમી ગયા જ રેડો આવી ગયો, વરસાદ આવી ગયો. ખાલી આપણે મેચનું તો આપણે તમને ઉદાહરણ આપીએ, એવી વસ્તુ ઘણી છે એમ. મોટું હોય ને ન્યાય ઠીક લાગે તો બધા જોવા જાય.
આ આપણો બીજો ઘેરો છે, જો વચમાં આમ નબળો રહી ગયો છે, નાનો કરો રહી ગયો છે એમ. આ બાજુ થોડોક સારો છે ને ઓલી બાજુ થોડોક નબળો છે ને વળી ઊંચો સારું છે ને એવી રીતના આમ થઈ ગયું છે ભાઈ. આ થોડીક તડકો બડકો પડે તો હમણાં આ કપા જાંગા કાઢે, જાંગા, દવા બવા લાગી જાય. જો આ આપણા સોયાબીન છે, સોયાબીન ઠીક ઠીક થઈ ગયા, સારા થઈ ગયા એમ. સોયાબીનમાં જો ઈર આવી ગયેલી છે, હવે તો હોય કે ના હોય, ચક્કર બકર મારીને હશે તો આપણે આછો રાઉન્ડ મારી દઈશું. સોયાબીન બધા આપણે આવા જ થઈ ગયા મસ્તના. આમાં અત્યારે બે ત્રણ જગ્યાએથી બે ટાઈપના બી છે, થોડુંક ઓલી બાજુ અલગ છે અને આ બાજુ અલગ છે. બસ આમ કીધેલું બે ફૂલે સંગમમાં જ લીધા છે, પણ અલગ અલગ વ્યક્તિ આગળ લીધા છે. અને પછી આ ત્રીજા નંબરનું આ હેઠા મોસમ વળી બીજાની છે. આમ પછી અલગ અલગ આમ ટેસ્ટ કર્યા છે. આજે લીધું આપણે ફૂલે સંગમ જ, ઓળખે તો ભટકી ગયું હતું. હવે આજકાલ આ શું થાય છે જોઈ છે, હવે આપણે ખબર ના પડે ફૂલે સંગમ જ આવ્યું કે બીજું આવી ગયું, એમાં નક્કી ના હોય ને મિત્રો. બીજા ઘર લીધું, આમ છે ભરોસા પાત્ર થયું તો સારું, એ ખબર છે. થાય સારું એટલે પછી ભલે ને ગમે બી હોય, થવું જોઈએ. હા, તો મિત્રો આવું છે બધું દેખાડી દીધું. હવે આપણે કામ શું કરીએ, દવા તો છાંટવાની જ છે, બીજું તો આમાં નેદવું તો આપણે છે ને, આમાં નેદવું નથી અટાણે, બાયું આવશે નેદશે. આપણે નું વાંકવાનો અને પછી ખાતર ને દવાઈઓ ને એવું બધું કામ કરવાનું, નેદવાનું બાયું કામ, બરાબર ને? તો મિત્રો ખેડૂતનું બહુ છે, ખેડૂતનું દુઃખ કોઈ ન જાણી શકે. તો હમણાં જીઓનો ભાવ વધી ગયો છે, કેમ કે છોકરાના લગ્ન હતા ને, એટલે ભાવ તો વધારવો પડે ને. ચાંદલો લીધો આપણે પાસે, આમંત્રણ ના દીધું ને એમનો ચાંદલો લઈ લીધો મિત્રો, કાંઈ વાંધો નહીં. એટલે એના છોકરા હતા એટલે કદાચ જીઓનો ભાવ વધાર્યો હોય, કેમ વધાર્યો હોય, બરોબર. બાકી આપણે મિત્રો આમાં ચાલુ વરસાદમાં કામ કરતા હોય, અટાણે જો હાવ પચપચ્યું છે, ગારા છે, અમારા આજુબાજુ બધે નેદે છે. અમારે હમણાં આવશે નેદ છે, એક દીઠ બરફ છે તોય અમે દવા છાંટશું. તડકો હોય તો એવી મહેનત કરતા હોય, સાંજે રખોલા રાખતા હોય, ટાઢ ગમે એવી હોય પાણી વારતા હોય, બરોબર. તો અમારે છોકરાના લગ્ન હોય મિત્રો, તો શું કે આના ભાવ વધવા જોઈએ ને, તો એના ભાવ ઘટે, વધે નહીં, પછી કરજા થાય તો વાર જેટલા થઈ જાય. મારે જ થઈ ગયો હોય એટલે કહું છું. તો મિત્રો ખેડૂત ગમે એવડી મહેનત કરે ને તો એ ખુદનો ભાવ ન લઈ શકે, કાંઈ વાંધો નહીં, પણ જે ભાવ કંઈક આમ ખેડૂતને આમ કંઈ ના, ખેડૂતને થોડોક નફો દે એવો કંઈક આમ ભાવ હોય તોય મજા આવે. આ તો આપણે ભાવ વધવાને બદલે ઘટતા હોય આમાં. અને આ જીઓના ભાવ એકવાર વધી, આપણે ખાલી આ જીઓનું ઉદાહરણ લઈએ છીએ, બીજી વસ્તુનું પણ આપણે લેખી જ લેવાનું, બરાબર. ખાલી જીઓનું હમણાંનું બહાર પડ્યું એટલે આપણે એનું હાલમાં આપણે જીઓનો ભાવ વધ્યો ને બધા આમ વિડીયા ઘણા બન્યા, એટલે આપણે એમ કઈ કે જીઓનો ભાવ વધી ગયો તો હવે એ ઘટશે જ નહીં, બરાબર ક્યારેય. તો આનો ભાવ મિત્રો વહીતો હોય છે ને થોડોક, તો ઘટી જાય પાછો. અને બીજી વસ્તુનો ગમે ભાવ વધશે ને તો એ પાછો ઘટતો નથી ક્યારેય, બરાબર. અમારે તો આ ખેડૂતનો ભાવ ભાઈ 2000 થયા હતા એકવાર, પાછો અટાણે કેટલો 1500 રૂપિયા ને 1400 રૂપિયા ને એવી રીતના ક્વોલિટી માલ હોય તો, બાકી નથી ભાવ આવતો. એટલે મારા ભાવમાં ગમે ત્યારે 500 ઉડી જાય ને 400 ઉડી જાય ને આવું થઈ જાય. 10,000નું જીરું થયું હતું, પાછો ભાવ એનાથી ઘટવો ન જોઈએ ને, એકવાર ભાવ વધી ગયો તો એનો ભાવ 5000 પૂગ્યો, 6000. તો અમારે તો ભાઈ છે ભાઈ, અમારે હાલે. અમારે તો કેમ કે અમારે તો અમે ધૂળે ખાઈ લઈએ અમે થોડીક, એટલે અમારે હાલે ને ભાઈ. અમારે તો શું કે મોટા મોટા બંગલામાં રહેવું હોય, એસીમાં રહેવું હોય, એટલે અમારે પછી પોસાય. અમે બીજા ના એટલું પોસાય, એટલે બીજાને આ ના પોસાય, એટલે અમારે તો હાલે. ઘટાડી નાખો, 500 કરી નાખો, 1000 કરી નાખો, 500 કરી નાખો, મફતમાં લઈ જાઓ, અમારે હાલે ભાઈ. જગતનો તાત કહેવાય કા, હાલે હાલે કરીને પથારી ફેરવી નાખે. તો મિત્રો આપણો ગો મસ્તનો આવી ગયો, પાણી પાણી થઈ પીડ્યું. હવે આપણે પીવાની કોઈ તકલીફ નથી. હવે આપણે આ વરસાદમાં આપણું પાણી પીવાનું કરી દીધું. આપણો કૂવો જો આવો બધો વરસાદ પડ્યો એટલે જ્યાં પૂગી ગયો છે. હવે મજા આવશે, જો આમ કરીને પી લેવાનું, સીંચી લેવાનું, થોડુંક રાંડું લઈને ડબલું નાખીને સીંચી લેવાનું. બાકી ધુબાકો મારવો હોય તો માર લેવાનો. ધુબાકામાં મિત્રો મને હે ને સડી નાખવું એટલું. આપણે ક્યારેક નાસું, તમે જોજો. હાલો થોડો ઘણો વિડીયો ઘણો બધો બનાવી નાખવાય. જો બધી વરાળ કાઢી લીધી મિત્રો, વરાળ હતી નહીં. મિત્રો અટાણે વાગી ગયા છે 2 અને ચા પાણી પીવાનો ટાઈમ થઈ ગયો છે. હાલો ચા પાણી પીવા મજા આવશે. તો મિત્રો વરાળ પણ એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ છે, તડકો પણ નીકળે છે અને પવન તો આમ જોવો ને તો તમને દેખાતું હશે, ખૂબ એવો સારો છે. એટલે આપણે સુકાઈ ગયા જાય ખાલી બે દી, બે દી ખાલી તડકો પડે ને એટલે આપણો સનેડો ચાલતો હોય છે, ચાલતો. કેમ કે આપણે વરાપ ગાય ગા થઈ જાય. આપણે બે ખેતરમાં એક એક જગ્યાએ છે ને થોડુંક આમ કચકચતું હોય, બાકી આપણે સનેડો કમી હોય જાય. એટલે જેથી તડકો રહે એટલે આપણે સનેડો તો ચાલુ કરી દેવું હોય ધીમે ધીમે. જ્યાં ઓલું કચકચ જાય ને ત્યાં થોડુંક મૂકી દેવું, પણ ચાલુ કરી દેવું ધીમે ધીમે. કેમ કે પાછી વરસાદની આગાહી છે. જો તમને તડકો દેખાતો છે, જો તડકો નીકળ્યો. અને આપણે જો પાણીનો પંપ જાય છે, ચાલુ કરી દીધી મોટર આપણે આવ્યા ત્યાંથી, એ આમ જાય નદીની ઘણી. એટલે આપણે હે ને એક જગ્યાએ એમાં રેસાઈ કુવાનો આપણે હે ને રેસ લાગે છે થોડુંક પાણી આપણા ખેતરમાં, એટલે ચાલુ રાખવી પડે. એટલે થોડો કૂવો ઉતરી જાય ને એટલે એમાં રેસ સુકાઈ જાય એટલા માટે. તો મિત્રો હવે આપણે છે ને દવા છાંટવાની છે. સોયાબીનમાં હે ને થોડી થોડી ક્યાંક ક્યાંક દેખાય છે, મગફળીમાં છાંટવાની છે નહીં અને કપામાં છાંટવાની છે. હું કપામાં છાંટી, ઓલા ભાઈ છે એ સોયાબીનમાં છાંટશે, એ રીતના કરશે. અટાણ સુધી કંઈ કર્યું નથી, આટા પેરી કરી મોબાઈલનું ચાર્જિંગ થઈ દેવા આવ્યું છે, એટલે સમજી લેજો મોબાઈલમાં ખોખા માર્યા છે આપણે.
તો મિત્રો, આપણે વિડીયોને વધારે લાંબુ નથી કરવો. આજના વિડીયોમાં ખાસ કંઈ એવું હતું નહીં, થોડીક વરાળ હતી, કાઢવાની હતી, કાઢ નાખી. તમારા હારે કાઢી શકીએ આપણે થોડાક મિત્રો આપણા છે ને ફેવલી ઓલા ફેવલી ફેવરિટ ફેવરિટ આપણા તાકાતવાળા મિત્રો હોય ને, જે સપોર્ટ કરે એના માટે છે, બરાબર? વિડીયો આપણે થોડોક બનાવ્યો અને હું હતું એ બધું કીધું કે થોડીક વરાળ હતી, કાઢ નાખી. બાકી તો મિત્રો, વિડીયો હવે આવશે શનિવારનો પાછો ચાલુ કરશું એટલે, બરાબર? તો મજો મજો કરો. તમારે શું હાલે છે, કેવો વરસાદ છે, કેવી રીતના છે, શું છે, એ બધું કંઈક કમેન્ટમાં કહેજો. એટલે આપણે કમેન્ટમાં કંઈક કહેજો એટલે મને પણ ખબર પડે. અને આ હજી અમુક અમુક જગ્યાએ તો વરસાદ છે નહીં, તો ત્યાં જાય તો વાંધો નહીં, થોડાક દી વરસાદ ધમોટ પડી દે. હા, તો ધમોટ પાડી દીધી. ચાલો મિત્રો, મળીએ પાછા. બાય.